માંગરોળના નાની નરોલીખાતે યોજાયેલામહિલાઓનાકાર્યક્રમમાંમાજી મંત્રી ગણપત વસાવાનીમોટીપ્રતિક્રિયા. મોબાઈલ યુગમાં બાળકો ભટકી રહ્યા છે ત્યારે માંગરોળમાં હાલમાં બનેલ બે દુઃખદ ઘટના યાદ કરી માતાઓને દીકરા દીકરી માટે જાગૃત રહેવા કહ્યું. મોટા બોરસરા ગામે યુવતી પર થયેલ ગેંગ રેપ અને વાંકલમાં આદિવાસી યુવતીનું પ્રેમી દ્વારા હત્યા કરાયાની ઘટનાને દુઃખદ ગણાવી. માજી મંત્રીએ મોબાઈલની જોખમી દુનિયામાંથી બાળકોને બહાર કાઢી ધાર્મિકતા તરફ વાળવા જોઈએ. માજી મંત્રી ગણપતસિંહ વસાવાએ માતા પિતાને કરી અપીલ, તમારા બાળકોને ધાર્મિક સ્થળો અને કથા સત્સંગ જેવા સ્થળોએ લઈ જાવો, જેથી બાળકો ભટકે નહીં. Reporter Jagdish Bharwad, News 14 Mangrol.
જેમ એમ કહેવાતું ને કે ભાઈ, ભૂતકાળમાં આપણી બહેનોનું ખૂબ મહત્વ હતું, તો હવે આવનારા દિવસો પણ અમારી બહેનોના જ આવવાના છે, એટલું માનીને હિંમત હાર્યા વગર તમે આગળ વધજો. વાંકલના નજીકની જ કોલેજની દીકરી સવારે કોલેજમાં આવવા નીકળી તો એના જ પ્રેમી એનું ગળું કાપીને મર્ડર કરી નાખ્યો. અને એની જ્યાં બોડી હતી ત્યાં અમે પણ ગયા અને બોડી જોઈ તો અમને પણ રૂવાટા ઊભા થઈ ગયા, જેમ પેલા બકરાનું ગળું કાપ્યું હોય ને આમ ઘસી ઘસીને એવી રીતે ગળું કાપ્યું દીકરીનું પેલા એના જ પ્રેમીએ. તો એટલા માટે કહીએ છીએ બહેનો કે સૌથી મોટી જવાબદારી ઘરમાં બાળકોને સંસ્કાર આપવાની જવાબદારી બહેનોની છે. ઘણીવાર બાળકોને આપણે લગ્નમાં લઈ જઈએ તો સજાવી બજાવીને કપડાં પહેરાવીને બરાબર લઈ જઈએ, એમાં કંઈ વાંધો નથી, પણ વર્ષમાં જેટલા પણ ધાર્મિક કાર્યક્રમો જતા હોય ત્યાં પણ બાળકોને લઈ જાઓ, મંદિરે જતા હોય ત્યાં પણ ભેગા જ લઈ જાઓ, જ્યાં કથાઓ ચાલતી હોય ત્યાં પણ લઈ જાઓ. એમને ધાર્મિક બનાવવાની જરૂર છે, એમને સારા સંસ્કારો આપવાની જરૂર છે. કારણ કે આવનારા દિવસો આના કરતા પણ ખરાબ દિવસો આવી શકે છે જો આપણે આપણા બાળકોને સારા સંસ્કારો નહીં આપીએ, ધાર્મિક માર્ગે નહીં લઈ જઈએ, તો ખૂબ મોટું નુકસાન આવનારા દિવસોમાં આપણને બધાને થવાનું છે. ત્યારે વિશેષ વાત આપણી બધાની છે, કારણ કે વિશ્વના અનેક દેશોમાંથી મોબાઈલમાં એવું બધું મૂકવામાં આવે છે કે બાળકોનું મગજ મોબાઈલ સિવાય બીજું કોઈ જગ્યાએ કામ કરતું જ નથી. તમારે ભણવા મોકલવું હોય તો એ મોબાઈલ આપવો પડે, જમાડવું હોય તો એ મોબાઈલ આપવો પડે. એ પ્રકારની દુનિયા બની રહી છે. ત્યારે એ આપણા યુવાધનને આવનારા વર્ષોમાં ખલાસ કરી નાખશે.
અત્યારના જ આપણા વિસ્તારના તમે બે દાખલાઓ જુઓ કે આ મોબાઈલના રવાડે ચડીને આપણા દીકરા દીકરીઓની શું હાલત થઈ છે. થોડા મહિનાઓ પહેલા જ માંગરોળ તાલુકાના બોરસરા ગામમાં ગેંગરેપ થયો. દીકરી ક્યાંની હતી, કયા સમાજની હતી એ મારે નથી કહેવું. ત્રણ લોકોએ ગેંગરેપ કર્યો. ત્રણ લોકોએ. કેમ ગેંગરેપ થયો? તો માતા પિતાએ તો ભણવા મોકલી હતી અને ગાંધીનગર, પણ એના મિત્રને મળવા માટે રાતના છેક આટલે દૂર આવી અને અંધારામાં બેઠા હતા, ત્યાં આવા રાક્ષસી તત્વોએ લાભ ઉઠાવ્યો, પેલા છોકરાને માર મારીને ભગાડ્યો અને આ ત્રણ લોકોએ ગેંગ રેપ કર્યો. એના માતા પિતા તો ફરિયાદ આપવા પણ તૈયાર નહોતા. અમારે સમજાવવું પડ્યું, પોલીસે સમજાવવું પડ્યું કે આ તો એક દીકરી સાથે થયું છે, પોલીસ ફરિયાદ દાખલ નહીં કરશો તો આ રાક્ષસી તત્વો બીજી કેટલી દીકરીઓને આ પ્રકારનો ભોગ બનાવશે. ત્યારે ફરિયાદ દાખલ થઈ અને આજે આપણે એ તમામ આરોપીઓને સજા કરાવવામાં સફળ થયા. ત્રણેયને અંતિમ શ્વાસ સુધી આજીવન કેદની સજા થઈ ગઈ માત્ર 4 મહિનામાં. હાલમાં વાંકલનો દાખલો બહેનો તમે સાંભળ્યો.